નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, એક મહત્ત્વના સમાચાર છે. National Means cum Merit Scholarship યોજના 2025-26, એટલે કે જેને આપણે NMMS પરીક્ષા છે, એ પરીક્ષાનું જાહેરનામું બહાર પડી ગયું છે. તો જે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ છે એ ધોરણ 12 સુધી અભ્યાસ પૂર્ણ કરી શકે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં, એટલે કે હાલમાં જે બાળકો ધોરણ 8માં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship એટલે કે NMMS નામની યોજના શિક્ષા મંત્રાલય, ભારત સરકાર તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. આપણે હવે જોઈએ આ પરીક્ષા માટેના જે આવેદનપત્રો છે એ www.acb.exam.org website ઉપરથી તારીખ 10/11/2025થી 22/11/2025 સુધી ભરવામાં આવશે. જો તારીખ લંબાવવામાં નહીં આવે તો 22/11/2025 છે એ છેલ્લી તારીખ છે. જાહેરનામું છે 7/11/2025ના રોજ બહાર પડેલું છે અને આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવા માટે 10/11/2025થી 22/11/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે અને પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવા માટે 24/11/2025 છે. પરીક્ષાની સંભવિત તારીખ અને મહિનો 3/1/2026ના રોજ છે પરીક્ષાની સંભવિત તારીખ છે, કદાચ ફેરફાર થઈ પણ શકે. હવે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો શું છે તો આપણે ટૂંકમાં સમજી લઈએ તો જે પણ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપે અને મેરિટમાં આવે તો એવા વિદ્યાર્થીઓને એક મહિનાના 1000 રૂપિયા લેખે વાર્ષિક કુલ 12,000 એ મુજબ 4 વર્ષ સુધી આ સહાય છે મળવાપાત્ર છે. એટલે કે એક વર્ષના 12,000 તો 4 વર્ષના કુલ 48,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. એટલે આપણે જે વિડીયોની શરૂઆતમાં થંબનેલ છે એમાં એવું લખેલું છે 48,000 રૂપિયાની સહાય અને 5097 વિદ્યાર્થીઓનો રાજ્યનો કુલ કોટો છે. એટલે કે 5097 વિદ્યાર્થીઓ અને આ શિષ્યવૃત્તિ છે એ મેરિટમાં આવશે એને મળવાપાત્ર રહેશે. હવે આપણે ટૂંકમાં સમજી લઈએ આગળ તો વિદ્યાર્થીની લાયકાત છે તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળાઓ તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ NMMSની પરીક્ષા આપી શકશે.
જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલ હોવો જોઈએ. એટલે 55%થી વધારે ગુણ મેળવેલા હોય ધોરણ 7માં તો એ વિદ્યાર્થીઓ ભરી શકશે જનરલ કેટેગરી અને ઓબીસી કેટેગરી માટે. અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એસટીના વિદ્યાર્થીએ ધોરણ 7માં 50% કે ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. તો અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે 50% ગુણ અથવા તો સમકક્ષ ગ્રેડ છે મળેલો હોય એ વિદ્યાર્થીઓ આ પરીક્ષા ભરવા પાત્ર છે. નોંધ પણ આપેલી છે. ખાનગી શાળાઓ, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાના વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. હવે આવક મર્યાદા અને જાતિ પ્રમાણપત્ર તેમજ આધાર કાર્ડ બાબત આ મહત્વની વિગતો છે મિત્રો. તો આવક મર્યાદા છે 3,50,000થી વધારે આવક છે એ વિદ્યાર્થીના વાલીની ન હોવી જોઈએ. એવા વિદ્યાર્થીઓને જ આ શિષ્યવૃત્તિનો લાભ છે મળવા પાત્ર થશે. વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ તથા જાતિના પ્રમાણપત્રની પ્રમાણિત નકલ અવશ્ય અપલોડ કરવાની રહેશે. સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો પ્રમાણપત્ર અપલોડ કરવું. તો વાર્ષિક આવકના પ્રમાણપત્ર અને જાતિના પ્રમાણપત્રના જાહેરનામા મુજબ સરકાર દ્વારા અધિકૃત કરેલ સક્ષમ અધિકારીશ્રીનો દાખલો જોડવાનો થાય છે. જાતિ તેમજ આવકના પ્રમાણપત્રો મેળવવામાં વાલીઓને તકલીફ પડતી હોવાની રજૂઆતો અગાઉની પરીક્ષાઓમાં રાજ્ય પરીક્ષા બોર્ડને મળેલી હતી. તે મુજબ નીચેના ફેરફારો ધ્યાને લેવા વિનંતી છે. તો આવક અંગે છે એમાં મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી કમ મંત્રી શ્રી, ચીફ ઓફિસર શ્રીનો આવક અંગેનું પ્રમાણપત્ર માન્ય રહેશે. જાતિ અંગેના પ્રમાણપત્ર માટે મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ જાવક નંબર તેમજ ફોટા સાથેનું બોનોફાઇડ માન્ય રહેશે. તો આ પણ એક ફેરફાર છે. શાળાના આચાર્યનું બોનોફાઇડ છે ફોટાવાળું, એ પણ જાતિના દાખલામાં માન્ય રહેશે. એમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરવાનો રહેશે. હવે આપણે જોઈએ આધાર કાર્ડ. એનએસપી પોર્ટલ પર રજિસ્ટ્રેશન વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડ મુજબ હોય તે ફરજિયાત છે. તેથી આ ફોર્મ ભરતી વખતે વિદ્યાર્થીનું નામ આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે ભરવાનું રહેશે, તેમજ આધાર કાર્ડની કોપી અપલોડ કરવાની રહેશે. તો વિદ્યાર્થીના વાલીના આવકના દાખલા, વિદ્યાર્થીનો જાતિનો દાખલો અને આધાર કાર્ડ બાબતે આ બાબતો છે એ ધ્યાનમાં લેવી. પરીક્ષાની ફી છે એ EWS OBC કેટેગરીના વિદ્યાર્થીઓ માટે 70 રૂપિયા રહેશે. PHSC તથા ST કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની ફી 50 રૂપિયા રહેશે. સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે અને ફી છે કોઈ પણ સંજોગોમાં પરત મળશે નહીં. ઓનલાઈન પેમેન્ટથી છે એ ફી છે ભરી શકાશે. પ્રશ્નપત્રનો ઢાંચો કયા પ્રકારનો હશે? તો MAT બૌદ્ધિક યોગ્યતા કસોટી 90 પ્રશ્નો, 90 ગુણ, 90 મિનિટ અને SAT set શૈક્ષણિક યોગ્યતા કસોટી એ પણ 90 પ્રશ્નો, 90 ગુણ અને 90 મિનિટ, એટલે કે બંને વિભાગમાં દોઢ દોઢ કલાકનો સમય છે એ મળશે. અને અભ્યાસક્રમ પણ આપેલો છે. આ પ્રકારનો અભ્યાસક્રમ ધોરણ 7 માટે ગત વર્ષનો અભ્યાસક્રમ છે રહેવાનો છે અને ધોરણ 8 માટે ચાલુ વર્ષનો શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ છે એ પૂછાશે. મેટની અંદર જે 90 પ્રશ્નો છે એ શાબ્દિક, અશાબ્દિક અને તાર્કિક ગણતરીના પ્રશ્નો. એની અંદર આપણે વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિ આ બધી બાબતો હશે. અને ધોરણ 7 ને 8ના જે અભ્યાસક્રમ છે, ધોરણ 7નો સમગ્ર વર્ષનો અભ્યાસક્રમ, એમાં 90 પ્રશ્નોમાં ધોરણ 7 અને ધોરણ 8ના પ્રથમ સત્રના, ધોરણ 7નું આખું વર્ષનો અભ્યાસક્રમ અને ધોરણ 8ના ગણિત પ્રથમ સત્રના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થશે. તો આ ત્રણેય વિષયો ધોરણ 7નો સમગ્ર વર્ષ અને ધોરણ 8નો પ્રથમ સત્રમાંથી ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના કુલ 90 પ્રશ્નો છે એ પૂછાશે. ક્વોલિફાઈડ માટે 40% ગુણ છે મેળવવાના રહેશે જનરલ અને OBC કેટેગરીના વિદ્યાર્થીઓએ. SC અને ST કેટેગરીના વિદ્યાર્થીઓએ બંને વિભાગમાં મળી કુલ 32% ગુણ મેળવવાના રહેશે. બાકી નોટિફિકેશન છે એ આપેલું છે. નોટિફિકેશન જોતું હોય તો કોમેન્ટ કરજો, આ આપણે એની લિંક છે એ તમને શેર કરી દેશું. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.